નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે. તો વિડીયો શરૂથી અંત સુધી જોજો, કંઈક શીખવા કંઈક જાણવા મળશે. તો ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરું છું. એના પહેલાં કહેવા માંગીશ કે જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર અથવા ફેમિલી સભ્ય સાથે આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતાં વિડીયો શરૂ કરી છે સ્ટોરી. એક ટીચર હોય છે જે સ્પોર્ટ્સ ટીચર હોય છે, માર્શલ આર્ટ સ્કૂલમાં શીખડાવતો હોય છે. પણ માર્શલ આર્ટ શીખવા માટે છોકરાઓ વધીને સાત આઠ છોકરાઓ આવતા હોય છે. સાત આઠ છોકરામાં સ્કૂલ એને એટલો પગાર નથી આપતી હોતી, માટે એ પાર્ટ ટાઈમ ફૂડ ડિલિવરી કામ કરતા હોય છે. ઝોમેટો સ્વિગી કેમ હોય એમાં એવી ફૂડ ડિલિવરી કંપનીમાં જોબ કરતા હોય છે. હવે એકવાર એ ફૂડ ડિલિવરી કરવા એક ઘરે ગયો, ફૂડ ડિલિવરી કરવા ગયો, ફૂડ ડિલિવરી કર્યું અને બહાર નીકળતો હતો ત્યાં એક ભાઈ પાછા આવ્યા કે સાહેબ ઊભા રહો તો, તમે તો આ સ્કૂલમાં સ્પોર્ટ્સ ટીચર નથી? તો કે હા. તમારું નામ આ? તો કે હા. તો કે તમને કેવી રીતે ખબર? તો કે મારો છોકરો રોહન છે એ એ જ સ્કૂલમાં ભણે છે અને મેં તમને જોયા છે. બહુ સરસ કહેવાય સાહેબ. કેમ સાહેબ તમે ફૂડ ડિલિવરીનું કામ કરો છો? તો કે સાહેબ સ્પોર્ટ્સ ટીચર જે હોય છે એનો સેલરી એટલો બધો હોતો નથી, એટલા માટે મારા ઘરનું પૂરું પડતું નથી, એટલે હું ફૂડ ડિલિવરીનું પણ કામ સાથે સાથે કરું છું. હોય નહીં સાહેબ કે? તો કે હા હા. એ કે મેં તો બીજા ટીચર ઘણા બધા સાથે વાત કરી તો એમનો પગાર તો બહુ બધા સારા હોય છે, આરામથી ગાડીઓ લઈને ફરતા હોય છે, આરામથી જિંદગી જીવતા હોય છે. બહુ સાચી વાત કહી સાહેબ, પણ તમે જનરલ વિષયના હશે, ઇંગ્લિશ, ગણિત, સાયન્સ, વિજ્ઞાન, આ બધા ટીચર હશે જેમના પગાર બહુ સારા હશે, જે જનરલ સબ્જેક્ટ છે. પણ તમે જોયું છે ક્યાંય કે સ્પોર્ટ્સ ટીચરના પગાર એટલા બધા સારા હોય? તો કે ના, એ તો નથી ખબર મને સાહેબ, કારણ કે હું સ્પોર્ટ્સ ટીચર છું ને એટલે મારા પગાર નથી. અને અત્યારના મા બાપ છે સ્પોર્ટ્સમાં બિલકુલ ધ્યાન આપતા નથી સાહેબ. દરેક મા બાપને એવું છે કે સારામાં સારી એકેડમી, સારામાં સારી સ્કૂલમાં મારો છોકરો ભણે, મારો છોકરો ટ્યુશન જાય અને મારો છોકરો એન્જિનિયર, ડૉક્ટર બને. ભલે પછી એ બેરોજગાર રહે, સારી કોલેજમાં એન્જિનિયરિંગ કર્યા પછી પણ એ બેરોજગાર રહેતો હોય, એમાં મા બાપને કોઈ વાંધો નથી. પણ છોકરો સારું રમતો હોય, ખેલકૂદમાં સારું સ્પોર્ટ્સ હોય, તો પણ એને પ્રો સ્પોર્ટ્સમાં પ્રોત્સાહન નહીં આપે. આપણું ભારત સ્પોર્ટ્સમાં બહુ પાછળ છે સાહેબ. એકસો ચાલીસ કરોડની આપણી વસ્તીમાં ગોલ્ડ મેડલ કેટલા આવે છે સાહેબ? વિચારો તો ખરા. એનું મોટું કારણ છે કે મા બાપ સ્પોર્ટ્સમાં છોકરો સારું રમતો હો પણ સપોર્ટ નથી કરતા સાહેબ. અત્યારે જે હું સ્કૂલમાં માર્શલ આર્ટ શીખડાવું છું, વધીને સાહેબ આઠ છોકરા છે. હવે આઠ છોકરામાં સ્કૂલ મને શું પગાર આપે સાહેબ? તમે વિચારો ને, વર્લ્ડ ફેમસ ફૂટબોલ જે ઇન્ડિયાની ટીમ છે એ આપણે ફાઇનલ સુધી પણ ક્વોલિફાય, સેમિફાઇનલ સુધી પણ ક્વોલિફાય નથી કરી શકતા. ઓલિમ્પિકમાં આપણા ગોલ્ડ મેડલ કેટલા હોય છે સાહેબ? સ્પોર્ટ્સમાં કોઈ મા બાપને ઇન્ટરેસ્ટ જ નથી. છોકરો એન્જિનિયર, ડૉક્ટર કેવી રીતના બને એ જ ઇન્ટરેસ્ટ છે. સ્પોર્ટ્સ પણ એક ફિલ્ડ છે સાહેબ, જેમાં તમે તમારું કેરિયર બનાવી શકો છો. ફૂટબોલ છે, ક્રિકેટ છે, વોલીબોલ છે, હોકી છે, ઘણા બધા એવા સ્પોર્ટ્સ છે જે નેશનલ લેવલ ઉપર તમે તમારું કેરિયર બનાવી શકો છો. પણ મા બાપ તો એ જ ઈચ્છે છે કે મારો છોકરો એન્જિનિયર, ડૉક્ટર બને, સ્પોર્ટ્સમાં કેરિયર બને એવું મોસ્ટ ઓફ મા બાપ વિચારતા નથી. એટલે જ મારા જેવા જે સ્પોર્ટ્સ ટીચર છે એનો પગાર હોતો નથી, કારણ કે સંખ્યા જ નથી થતી સાહેબ. વાત સાંભળીને રોહનના પપ્પા વિચારમાં પડી જાય છે. ચાલો સાહેબ, મારે બીજા ફૂડનો ઓર્ડર આવી ગયો છે ડિલિવરી કરવાનો, હું જઉં છું. જતાં જતાં પાછા સાહેબ રોકાઈ જાય છે, સ્પોર્ટ ટીચર, અને બોલે છે, સાહેબ એક વાત કહું? તો કે હા બોલો ને. તમારો રોહન છે ફૂટબોલ બહુ સારું રમે છે, શક્ય હોય તો એને ફૂટબોલમાં સપોર્ટ કરજો સાહેબ, તો ભવિષ્યમાં તમારો છોકરો ઇન્ડિયા માટે પણ રમી શકે અને કદાચ એનું કેરિયર પણ ફૂટબોલમાં બની શકે.
આટલું કહી અને સ્પોર્ટ ટીચર તો જતા રહ્યા, પણ રોહનના પપ્પા વિચારવા લાગ્યા. થોડું વિચાર બાદ ઘરમાં જઈને રોહનના રૂમમાં જઈને કહે છે, બેટા, તું કહેતો હતો ને તારા ફૂટબોલ માટે નવા શૂઝ જોઈએ છે? તો કે હા પપ્પા. તારું લેસન કરી લે, સાંજે આપણે નવા શૂઝ લેવા જશું તારા માટે. કાંઈ વાંધો નહીં પપ્પા. પાછા જતાં જતાં પાછો વિચાર આવે છે કે બેટા રોહન, ફૂટબોલમાં એટલું દિલથી ધ્યાન દેજે કે ભવિષ્યમાં તું ઇન્ડિયાની ટીમ માટે રમતો હોય. તો કે પપ્પા ચોક્કસ, હું ચોક્કસ એટલું ધ્યાન દઈશ કે હું કેરિયર આમાં બનાવી શકું. તો સાહેબ, આ સ્ટોરીનું તાત્પર્ય એ છે, શીખવા એ મળે છે કે જો તમારો છોકરો સ્પોર્ટ્સમાં સારો હોય તો સ્પોર્ટ્સમાં પણ સપોર્ટ કરજો, કારણ કે સ્પોર્ટ્સમાં પણ કેરિયર બની શકે છે. સચિન તેંડુલકર દસમું ભણેલો છે સાહેબ. વિરાટ કોહલી તમે જુઓ, મોસ્ટ ઓફ જે સ્પોર્ટ્સમાં કેરિયર બનાવ્યું છે એ ભણતર બહુ ઓછું હોય છે, તમે જોવો છો. આ સ્ટોરીનો કહેવાનો તાત્પર્ય એ જ છે કે દરેક મા બાપને મારો એટલો મેસેજ પહોંચે કે જો તમારો છોકરો સ્પોર્ટ્સમાં સારો હોય, છોકરો અથવા છોકરી, તો એને સપોર્ટ કરજો. ભણવા પણ ભણવાનું સાથે સાથે સ્પોર્ટ્સમાં પણ જે પણ રિક્વાયરમેન્ટ હોય એના માટે સપોર્ટ કરજો. કદાચ ઇન ફ્યુચર તમારા થોડા એવા સપોર્ટથી એ ઇન્ડિયાનું નામ રોશન કરે અને ઓલિમ્પિકમાં ગેમ હોય તો કદાચ એ મેડલ પણ લાવે. તો સાહેબ, છોકરો સ્પોર્ટ્સમાં સારો હોય તો સપોર્ટ કરજો. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને દરેક ફેમિલી જે સપોર્ટ નથી કરતા સ્પોર્ટ્સમાં એને આ વિડીયો શેર કરી દેજો સાહેબ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.